જય કિસાન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કહેવાનું છે બાજરી વિશે, જે બાજરીનું નામ છે કર્ણાવતી બોન્ડ બોતેર. એ બાજરીમાં કાંઈ થતું નથી, બરોબર? હાલો હું તમને બાજરી દેખાડું. તો આ બાજરી પચાસ ટકા નાનું રહે છે, ડુંડું એની અંદર ને અંદર નાના નાની નાની થાય છે. એટલે કંપની વાળા આપણી હારે આ રીતે ફ્રોડ કરે છે. આ તમે જોઈ શકો છો, અડધો રસ ઝીણું રહે છે, અડધા ઉપર છે, અડધા નીચે છે. તો આ કર્ણાવતી જે અમે તો ડિસ્પ્લે પર આ ફોટો મૂક્યો છે, આ બાજરી કોઈએ વાવવી નહીં. પચાસ ટકા આ રીતનું થાય છે. ખેડૂત હારે અત્યારે ફ્રોડ થાય છે મિત્રો. કર્ણાવતી બોન્ડ બોતેર જે વાવવામાં હસોડી નથી હારી, પચાસ ટકા નાનું રહે છે. તમે જોઈ શકો છો, આ અડધો રથ આ ઉપર પણ છે અને આ નીચે અંદર નાનું નાનું થાય છે. બસ જો આ રીતની જ થાય છે. આમાં કાંઈ કાંઈ ઉત્પાદન ન આવે. મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો. વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી લોકો આવી ફ્રોડથી બચી શકે અને ખેડૂતો માટે સારું રહે. જય જવાન, જય કિસાન.